નમસ્કાર પ્રિય મિત્રો, આજે અમે વાત કરીશું તારીખ 1 મે 2024ના રોજ ગુરુ ગ્રહનું રાશિ પરિવર્તન કન્યા રાશિ અને કન્યા લગ્નના જાતકોને કેવું ફળ આપનાર રહેશે. મિત્રો, વિડીયોને આગળ જોતા પહેલાં તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા દર્શક હોય તો અમારી યુટ્યુબ ચેનલ હરિભક્તિ સ્તોત્રને સબસ્ક્રાઈબ કરો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો. સાથે બેલ આઇકોન ઘંટીના બટનને દબાવો, જેથી સનાતન ધર્મ, જ્યોતિષશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર અને કર્મકાંડના લગતા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. મિત્રો, તારીખ 1 મે 2024ના રોજ ગુરુ ગ્રહ મેષ રાશિ છોડી વૃષભ રાશિમાં આવી ગોચર કરશે. તારીખ 1 મે 2024થી લઈ તારીખ 14 મે 2025 સુધી, એટલે કે એક વર્ષ સુધી ગુરુ ગ્રહ વૃષભ રાશિમાં ગોચર કરશે. વૃષભ રાશિનો સ્વામી ગ્રહ શુક્ર છે. શુક્ર ગ્રહ અને ગુરુ ગ્રહ એકબીજાના શત્રુ ગ્રહ છે. આ એક વર્ષ ગુરુ ગ્રહ શત્રુના ઘરમાં ગોચર કરશે. ગુરુ જે સ્થાન પર આવે તે સ્થાનને ભ્રષ્ટ કરે છે અને ગુરુ ગ્રહ જે સ્થાન પર દ્રષ્ટિ કરે છે તે સ્થાનથી શુભ પરિણામ આપે છે. મિત્રો, કન્યા રાશિ અને કન્યા લગ્નના જાતકો માટે નવમા ભાગ્ય સ્થાને ગુરુ ગોચર કરશે અને આ નવમા સ્થાનથી ગુરુ પાંચમી દ્રષ્ટિથી લગ્ન સ્થાન અને સાતમી દ્રષ્ટિથી ત્રીજા સ્થાન પર અને નવમી દ્રષ્ટિથી પાંચમા સ્થાનને જોશે, જેને અમે અહીં સ્ક્રીન પર કુંડલીના ચાર્ટમાં બતાવેલ છે. કન્યા રાશિ અને કન્યા લગ્નના જાતકો માટે આ ગુરુ ગ્રહનું વૃષભ રાશિમાં ગોચર શુભ ફળદાયી રહે. આ ગોચરનો સમય તમારી આર્થિક સ્થિતિ ઘણી મજબૂત કરે. આ સમયમાં તમારી બુદ્ધિ, કૌશલ્ય અને તમારી કાર્ય કરવાની શૈલીથી તમે ખૂબ આગળ વધશો. જે લોકો સેલ્સમેન, ધર્મ પ્રચારક, ટીવી સ્ટાર્સ, રિપોર્ટર્સ અને કથાકાર છે તેમના માટે આ સમય ઘણી સફળતા અપાવે. જુલાઈ માસથી ઓક્ટોબર માસ વચ્ચે તમને ઘણો બધો લાભ થાય અને તમે તમારા ક્ષેત્રમાં ઘણી એવી પ્રસિદ્ધિ મેળવો. જે જાતકો શેર બજારમાં લાંબા ગાળાનું રોકાણ કરવાનું વિચારતા હોય તેમને આ ગુરુગ્રહનું ગોચર ફળદાયક રહેશે. કન્યા રાશિ અને કન્યા લગ્નના જાતકો માટે આ ગુરુગ્રહનું વૃષભ રાશિમાં ગોચર પારિવારિક દ્રષ્ટિએ સાનુકૂળ રહે. પરિવારમાં માતા પિતા, દાદા દાદીના સારા એવા સહયોગથી પારિવારિક ધંધામાં પ્રગતિ થાય અને તમે આગળ વધશો. જો તમારે સંયુક્ત વ્યવસાય છે તો તેમાં તમારા ભાઈ ભાંડુનો સારો સાથ સહકાર મળશે. સંતાનના પ્રશ્ને તમારી ચિંતા અને પરેશાનીમાં રાહત થાય.
પત્ની સાથે વાદ વિવાદથી દૂર રહેવું. આ સમયમાં તમારા પ્રત્યે તમારી પત્નીને ગેરસમજ ઊભી થાય અને મન દુઃખ થાય. પત્ની સાથે કોઈ દલીલમાં ઉતરવું નહીં. જે લોકો અવિવાહિત છે તેમના માટે સગાઈની વાત આવે અને સગાઈ થાય અને અવિવાહિતના લગ્ન પણ ગોઠવાય. જે લોકો પ્રેમ લગ્ન કરવા ઈચ્છે છે તેમના પણ લગ્ન થાય. જે પતિ અને પત્ની વચ્ચે ગેરસમજ ઊભી થઈ છે તેમને સારા લોકોની મધ્યસ્થતાથી સુલેહ થાય. કન્યા રાશિ અને કન્યા લગ્નના જાતકો જે નોકરી કરે છે તેમના માટે આ ગોચર શુભ ફળદાયી રહે. આ સમયમાં તમે મોટા પ્રમાણમાં ઇન્વેસ્ટમેન્ટ કરી ભવિષ્યનો સારો પ્લાન સેટ કરો. જે લોકો સરકારી નોકરી કરે છે તેમને ઓગસ્ટ મહિના સુધી ખાસ સાવધાન રહેવું, કેમ કે લોચ રૂશ્વતમાં કે કોઈ અન્ય બાબતમાં તમે ફસાઈ ન જાઓ તેનો ખાસ ખ્યાલ રાખવો. જે લોકો પ્રાઇવેટ જોબ કરે છે તેમને નોકરીમાં આપવામાં આવેલ ટાર્ગેટને તમે સરળતાથી અને સફળતાપૂર્વક પૂર્ણ કરી શકો. આ સમયમાં નોકરીમાં કંપનીના કામ અર્થે પરદેશ જવાનું પણ થાય. જે લોકો નોકરી કરે છે તેમને ડિસેમ્બરથી ફેબ્રુઆરી માસ દરમિયાન તમારા નોકરીના સ્થળે સમયસર પહોંચી જવું, કેમ કે તમારા ઉપર ગુપ્ત રીતે નજર રાખવામાં આવે, માટે સમયમાં નિયમિત રહેવું અને કામમાં વધુ ધ્યાન આપવું. તમારી મનગમતી જગ્યાએ તમારી બદલી થવાથી તમારા આનંદ અને ઉત્સાહમાં વધારો થાય. કન્યા રાશિ અને કન્યા લગ્નના જાતકો માટે આ સમય ધંધા વ્યવસાયની દ્રષ્ટિએ ઘણો સારો રહે. આ સમયમાં જો તમારી આવડત ઓછી હશે પણ તમને તમારો આત્મવિશ્વાસ ઉપર લાવશે. આ સમયમાં તમે અગાઉ કોઈને ઉછીના કે ઉધાર આપેલા રૂપિયા હશે તે રૂપિયા પરત આવશે અને તે રૂપિયા ધંધા વ્યવસાયમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરશો. જૂન મહિનાથી ઓક્ટોબર મહિના સુધી તમારે ધંધા વ્યવસાય અર્થે પરદેશ જવાનું પણ થાય. પરદેશની મુસાફરી લાભદાયી રહે. તમે આ સમયમાં તમારા હરીફ વર્ગથી આગળ વધશો. જે લોકો સેલ્સમેન, કથાકાર, જ્યોતિષ અને રાજકીય નેતા છે તે લોકો પોતાની વાણીના પ્રભાવે મોટા મોટા પ્રખર લોકોને મિત્ર બનાવી સારો એવો ફાયદો મેળવે. જૂન જુલાઈ માસમાં તમારી શારીરિક અને માનસિક અસ્વસ્થતાને લીધે ધંધા વ્યવસાયમાં મુશ્કેલી જણાય. કન્યા રાશિ અને કન્યા લગ્નના જાતકો માટે આ ગોચર તંદુરસ્તીની દ્રષ્ટિએ મધ્યમ ગણાય. આ સમયમાં અગ્નિથી ખાસ સાવધાન રહેવું. ઇલેક્ટ્રિક ઉપકરણના ઉપયોગ અને મરમ્મત કરવામાં ઉતાવળ કરવી નહીં. આ સમયમાં જે લોકો પાન મસાલા, ગુટખા ખાનાર, સિગરેટ પીનારા વ્યક્તિઓને મોં અને ગળાની તકલીફ પણ થાય. આ સમયમાં તમારા આજુબાજુ પોઝિટિવ વાતાવરણ બનાવવાની કોશિશ કરવી અને નેગેટિવ લોકોથી દૂર રહેવું. આ સમયમાં આરોગ્યની બાબતે સાવચેતી રાખવી, વધારે ઓવર કોન્ફિડન્ટ ન રહેવું.
આ સમયમાં છાતીમાં દર્દ, પીડા અને ગભરામણ અનુભવાય અને શ્વાસના લગતી તકલીફ થાય, શ્વાસ લેવામાં પણ તકલીફ અનુભવાય. કન્યા રાશિ અને કન્યા લગ્નની સ્ત્રીઓ માટે આ ગુરુ ગ્રહના ગોચરના સમયમાં તમારી રૂકાવટ, મુશ્કેલીમાં અટવાઈ પડેલા કામનો ઉકેલ આવે, જેનાથી તમે ધીમે ધીમે એક પછી એક મુશ્કેલીમાંથી તમે બહાર આવો. જે સ્ત્રીઓ વ્યવસાય કરે છે તેમના માટે આ સમય લાભદાયી અને ફળદાયી રહે. જે સ્ત્રીઓ નોકરી કરે છે તેમનું પ્રમોશન થાય અને બદલી પણ થાય. જે સ્ત્રીઓ નોકરી કરે છે તેમના કાર્યની કદર અને પ્રશંસા થાય. જે સ્ત્રીઓ કોસ્મેટિક આઇટમ્સનું વેચાણ કરે છે અને જે મેકઅપ આર્ટિસ્ટ હશે તેમને સારા એવા ઓર્ડર મળે. આ સમયમાં કન્યા રાશિ અને કન્યા લગ્નની સ્ત્રીઓને પતિ, ભાઈ, પિતા તરફથી સોના ચાંદીના ઘરેણાં, ગાડી અને ઘર ભેટ સ્વરૂપે મળે. કન્યા રાશિ અને કન્યા લગ્નના વિદ્યાર્થીઓ માટે આ ગોચરનો સમય ઘણો સારો રહે. સાયન્સના વિદ્યાર્થીઓને ધાર્યું પરિણામ મળે. જે લોકો પરદેશ અભ્યાસ અર્થે ગયેલા છે તેમને અભ્યાસની સાથે સાઈડમાં જોબ મળવાથી તે પોતે પોતાનો ખર્ચ જાતે ઉપાડતા થઈ જશે. આ સમયમાં ઇન્ટિરિયર ડિઝાઇનર, ફાર્મસી, આર્કિટેક્ટ, મેનેજમેન્ટના વિદ્યાર્થીઓ માટે સમય ઘણો જ સારો રહે. જે વિદ્યાર્થી પીએચડી અથવા માસ્ટર ડિગ્રી મેળવવા ઈચ્છતા હશે તેમને ધાર્યું પરિણામ મળે. આ સમયમાં વિદ્યાર્થીઓએ સ્ટ્રીટ ફૂડ ખાવામાં ખાસ સાવચેતી રાખવી, નહીતર શારીરિક તકલીફ થાય. વિડીયોના અંતમાં કન્યા રાશિ અને કન્યા લગ્નના બધા જ જાતકોએ આ સમયમાં નિત્ય વિષ્ણુ સહસ્ત્રનો રોજ એક પાઠ કરવો. અસ્તુ.